એ મારી સુલવાળી મેલડી અમને પારકા ગામના હિમાળે લઈ જશે પારકી નહીં માં. મનમાં મન છેતરીશ તો એ આ દુનિયાની માલપા મારા પિયુ માના ખોળે રમનારી મારી સુલવાળી મેલડી તને માનશે જ નહીં કોઈ. પણ સાહેબ, ખરેખર હૃદયની માલપાથી એક વાર એનું નામ લઈ લો ભલા માણસ. ગમે એવું દુઃખ હોય એક વાર યાદ કરો કે આવજે મારી ચૂલવાળી મેલડી બા, મેલડી બા, મેલડી બા. પણ ભલા માણસ, કદાચ આપણા શરીરની માલપા નામ લખ્યું, નામ ન લખી જવાય, પણ એક વખત આપણા કાળજાની માલપા એક વાર એનું નામ તો લખી દો. દુનિયાની માલપા જો રંગમાંથી રાજા નો બનાવે ને, એ તો તો મારી સુલવાળી મેલડી તને માનશે નહીં બા. બની જા. આય મારું નીર ધનિયાનું નાડું મારો લચક્યા નો ટેકો બની જાય, બની જાય. આય મારો વગર દોકડાનો વકીલ બની મારી કોર્ટમાં ઊભી રહી જાય, મારી ભીડવાળી મેલડી ઊભી રહી જાય. પણ સાહેબ, ગમે ના આઈટમ અમે લાલભાઈ હોય ને, ગમે એ આઈટમ લાઈવ કરી લેવાનું, ગમે એ સ્ટેજ ઉપર ઊભા હોય ને, એટલે પહેલો શબ્દ સાહેબ ઈ હોય કે સાહેબ કદાચ હોના ટોળા માર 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 કરતા આવતા હોય ને, પણ સાહેબ ઘરની માલપા કદાચ રાઇફલ ટીંગાતી હોય ને, તેથી સાહેબ ઈ કફરો સમય આવે ને તેથી રાઇફલ દગો દે હો. પણ મારી મેલડી એક જ શબ્દ કહે છે, શું કે? એ મારા દીકરા, મારું નામ લઈને કદાચ હોના ટોળાની માલપા પડી જા, કદાચ હોનું ટોળું હોય ને, જો એમની માલપા વગર ગોળીએ ભડાકા ન કરાવું ને તો તો હળ હળતા કળિયુગની માલપા મારી હવા વેતરી.
મારી સુનવાળી મેલડી આવે. હા, મોજ, હા. જોજે. હે મારી ભાવેણા નગરી નો રાજા, મારી હે ભીડવાડી મેલડી, આજ હાથ રાખ્યો એવો રાખજે, રાખજે. મારા મેલડીના નામની એને પારસ મળી મળી મારી ના. સાહેબ, કદાચ તમને હું પણાનો પાવર આવે, કદાચ તમને હું પણાનો પાવર આવે અને તમને એમ થાય કે આ મેં નહીં પણ આ મેલડી નહીં, મેં તમને કાંક કરી દીધું છે. હે, આ મેં નહીં, હે મારી મેલડી નહીં, મેં કાંક કરી દીધું. પછી વળી પાછી મારી ડોહલી બોલે હો, ઈ તો હાથમાં વાટકો લઈ અને ભિખારી બનાવે બનાવે ઓલા ભિખારી ગોળે મારી ના. તો સાહેબ, એક દીનો સમય એવો બને, હે? પણ સાહેબ, અમારે સ્વર્ગવાસ, અમારે સાગરભાઈ બધા રામભાઈ ફરમાઈશ આપી કે બે ઘડીની માલિકા અમારે સ્વર્ગવાસ કરીને માસીને યાદ કરવા સાહેબ. એને યાદ ન કરી તો ભલા માણા આ સ્ટેજ ઉપર ઊભા ના ઊભા ન રહ્યા કહેવાય. હે? ભીતરનો ભેરું મારો મારો કરણીયો ખોવાણો રે, મને મારગનો સીધનાર.